જય ભીમ, જય સંવિધાન. એક કોમેન્ટ બાબાસાહેબ વિશે આવી, બહુ ખરાબ કોમેન્ટ એ લોકોએ કરી છે. એક ભારત રત્ન હોય એની વિશે આવી કોમેન્ટ લખે, એના હાથ કેમ ઉપડતા હોય? આપણે વિચાર કરવો પડે કેવી કોમેન્ટ છે. આની પાછળ થોડી કોમેન્ટ હું નાખી, એનું તો નામ નથી લેવા, વિડીયામાં નામ લેવામાં પાપ છે એનું. પણ એને એક કોલ રેકોર્ડિંગ મેં સાંભળ્યું હતું અંકિતભાઈનું, ઠાવકો લીધો એને. પછી તો હું તો મીઠું થવા એને. પણ આવાને છે ને, આવા ભારત રત્ન હોય ને બાબાસાહેબ, એને કોઈ એવું ખરાબ કોમેન્ટ કરે, ખરાબ બોલે ને તો એને જામીન ન મળવા જોઈએ, બરાબર? એને જામીન જ ન મળવા જોઈએ એમ. એ દેશદ્રોહી કહેવાય. દેશદ્રોહી હોય ને એ આવું કરે એટલે એને એવી સજા મળવી જોઈએ, જામીન જ ન મળવો જોઈએ એમ. આવું ભારત રત્ન દેશ વિદેશમાં બાબા સાહેબને માને છે, તો આને આ કેમ આવા કોમેન્ટ લખતા એનું મન થયું કે આમ લખાય એમ. આજ મારો વિરોધી છે એટલે વિડીયો નથી બનાવતો હું, કે મારો વિરોધી છે એટલે હું વિડીયો બનાવું છું. કોઈ પણ બાબાસાહેબ વિશે ખરાબ કોમેન્ટ આવી એટલે વિડીયો બને. બધાયનું સારું કર્યું છે ને, આખા દેશનું સારું કર્યું, તો એવા ભારત રત્ન ને આવી કોમેન્ટ ન કરાય. આખું જીવન એક ગુરમાન કરી દીધું હોય દેશ માટે, તો તમારો હાથ ઉપડે કેમ આવી કોમેન્ટ કરતા? એવો વિચાર તમને કેમ આવે? અરે ભાઈ, માનો ન માનો એનો કોઈ પ્રશ્ન નથી, પણ ભારત રત્ન હોય ને ભાઈ, આજ દેશ વિદેશમાં પણ એનું નામ લેવાય છે બાબાસાહેબનું. આવા ભારત રત્ન હું તમારું આવું નો કોમેન્ટ ન કરાય એમ. માનો ના માનો એ તમારો પ્રશ્ન છે, ન માનો પણ ખરાબ ન બોલો એમ, ખરાબ કોમેન્ટ ન લખો.
એવું નથી કોઈ ભગવાન વિશે બોલે તો મેરિયો વીડિયો બનાવે. કોઈ આવા સારા વ્યક્તિઓ, આવા ભારત રત્ન થઈ ગયા, એને વિશે કોઈ બોલે ને તો વીડિયો તો બને જ. કેટલું બધું સારું કર્યું એને, આખા દેશ માટે સારું કરીને ગયા છે, એના માટે તમે આવી કોમેન્ટ કરો, તમને હરમ આવવી જોઈએ થોડી. તમે દેશદ્રોહી કહેવાઓ. આને તો જામીન મળવા જ ન જોઈએ. હું તો પહેલો પ્રશ્ન એમ કરું, બાબાસાહેબ વિશે કોઈ આવા મહાન વ્યક્તિ વિશે બોલે ને એને જામીન ન મળવા જોઈએ, એનો જેલમાં હળવો જોઈએ આખા આજીવન. કે ખરમ કરો, તમારે વાંધો હોય ને તો વ્યક્તિવાર લડી લ્યો, બાકી આવું ન કરો. આવા મહાન વ્યક્તિને તમે આવી કોમેન્ટ કરો એ ન કરાય કોઈ દી. આજ તમે આ બજારમાં આપણે બેન દીકરી સુરક્ષિત છે ને એની દયા છે, આ બાબા સાહેબની દયા છે, સમજી લેજો તમે. આ દીકરી બસ સ્ટેન્ડ બેઠી હોય ને તો ઉપાધિ કંઈ ન હોય. એટલે આમાં હવે તમને મારે શું કહેવું, આવા દેશદ્રોહી હોય ને શું કહેવું, આ દેશદ્રોહી કહેવાય. અંકિતભાઈ ઠાવકો લીધો છે એને, મેં કોલ રેકોર્ડિંગ સાંભળ્યું હતું, પણ હું તો તું મીંડો કરવા પછી. એટલે આના માથે જે કાયદા થતો હોય ને કરજો, હું તો એમ કહું, પાછા હટીને હટતા જ નહીં પાછા, આનો જામીન જ ન મળવા જોઈએ. એટલે મારે આ વીડિયો બનાવવાનું એ જ કારણ હતું, કોઈ મારે ફેમસ થવા સારું વીડિયો નથી બનાવતો હું, કે હું ફેમસ થઈ જાય નહીં. હું બાબા સાહેબની ઇજ્જત કરું છું ને કરતો રહી, અંદરથી કરતો રહે એમ. મને કોઈ કહેવાથી વીડિયો બનાવવું એવો હું ભોરોય નથી પાછો, પણ મને એ કોમેન્ટ આપણે વાંચી એટલે મને થોડુંક એમ થઈ ગયું કે નો, આ દેશદ્રોહી બરોબર જ છે એમ. તો જય ભીમ, જય સંવિધાન.